કાછલ ગામે યુવાનો દ્વારા બિરસામુંડા મેદાન ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. Mahuva તાલુકાના કાછલ ગામે ગામના યુવાનો ભેગા મળીને કાછલ ગામની જાહેર મિલકત બિરસા મુંડા રમતગમત મેદાન ખાતે એકસો પચાસથી વધુ વિવિધ જાતના રોપાઓનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. રવિવારના રજાના દિવસે કાછલ ગામના વીસથી વધુ યુવાનો ભેગા થઈને ગામના ઘરેણા સમાન બિરસા મુંડા મેદાન ખાતે વૃક્ષારોપણ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુલમહોર, કદમ, ગરમાળો, ચંપા, બોરસલ્લી, ટર્મેલિયા ગ્રીન, એલટી વગેરે વિવિધ જાતના રોપાઓ યુવાનો દ્વારા રોપવામાં આવ્યા હતા. તેમાં ચાલીસથી વધુ રોપાઓને ટ્રી ગાર્ડ લગાવવામાં આવી હતી. Mahuva તાલુકા ચૌધરી સમાજના આગેવાન યજ્ઞેશભાઈ પાવાગઢીના ધર્મપત્ની શ્રીમતી તિરુપાબેન દ્વારા પર્યાવરણ જાળવણીના હેતુથી તરમેલિયા ગ્રીન સહિતના વિવિધ છોડો અને ચાલીસથી વધુ ટ્રી ગાર્ડની સેવા પૂરી પાડવામાં આવી હતી. સમગ્ર વૃક્ષારોપણના કાર્યક્રમ Mahuva તાલુકા ચૌધરી સમાજના પ્રમુખ નરેનભાઈ ચૌધરીના આગેવાની હેઠળ યોજવામાં આવ્યો હતો. યુવાનો દ્વારા વૃક્ષો રોપવામાં આવ્યા હતા, તેની જતનની જવાબદારી પણ યુવાનો દ્વારા લેવામાં આવી હતી, જેને ગ્રામજનો દ્વારા સહર્ષ બિરદાવવામાં આવી હતી. Reporter Rashed Khan Pathan, R M G news, Mahuva.